હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે છે ગુરુવાર, તો આવતીકાલે એટલે કે રથયાત્રાનો દિવસ. તો આપણા યુટ્યુબ ચેનલને આજે એક વર્ષ પૂર્ણ થશે. કાલે રથયાત્રાના દિવસે આપણા યુટ્યુબ ચેનલને એક વર્ષ પૂરું થશે, તો તે ખુશીમાં આપણે કંઈક નવું કરશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો અને આપને તમે જે સબસ્ક્રાઈબરો મિત્રો છે, ખૂબ સારો એવો સાથ સપોર્ટ આપ્યો છે. આવો નવો આપને સાથ સપોર્ટ તમે આગળ અમને આપતા રહેજો. તો આપણે તમને કાલે રથયાત્રાના દિવસે સવારમાં રથયાત્રા આપણે દર્શન કરવા જશું, જગન્નાથજીના દર્શન કરશું કાલે સવારે, અને પછી આપણે કંઈક નવું કરશું. વ્લોગમાં બન્યા રહેજો અને આ વ્લોગ તમને કાલે સવાર સુધીમાં આવી જાય, રથયાત્રાના દિવસે તમને જોવા પણ મળી જશે, બરાબર છે. અને આવી રીતનું આપણે યુટ્યુબની એક વર્ષ આજ પૂર્ણ થઈ ગયું છે. આવી રીતનું આપણે યુટ્યુબમાં ઘણું પ્રગતિ કર્યા છે, યુટ્યુબની સફળતા આવી રીતના આપણે મળતી રહે. પણ થોડુંક આપણે વર્ષ દિવસની માલપા કામકાજ કરવાનું હતું યુટ્યુબનું, એ પૂર્ણ થયું નથી, થોડુંક બાકી રહી ગયું છે. એવું બધું કામકાજ છે અને યુટ્યુબનું આપણે સારું એવું કામ કરશું આગળ પણ, અને બ્લોગ આપણે કન્ટિન્યુ બનાવવાના પ્રયત્ન કરશું. આપણે જો કે રસ્તામાં કારક કારક આમ ડેશ પડી જાય છે, ટાઈમ મળતો નથી આપણે વ્લોગ બનાવવાનો અને કામકાજમાં વ્યસ્ત થઈ જાય એની હિસાબે આપણો વ્લોગ બનતો નથી. પણ આપણે મહેનત કરશું કે આપણે કન્ટિન્યુ આવી રીતના વ્લોગ બનતો રહે અને આપણે તમને બધાને મોજ આવે એવા વ્લોગ બનાવી. તો કાંઈ તમને કંઈ ક્વેરી હોય તો જરૂરથી મેસેજ કરજો અને કોમેન્ટમાં બતાવજો. આ આપણી જો ચેનલ છે, તમને આપણે જેમ કીધું તે રીતે કે આપણે એક વર્ષ પૂર્ણ થઈ ગયું, તો આપણે તમને બતાવશું મિત્રો કે આપણી ચેનલમાં આપણે જે વીડિયો મૂક્યા હતા, આ વિડીયોઝમાં ગયા, આ વિડીયોના બધા આવશે, તમને હમણાં બતાવશે કે આપણે છેલ્લો વીડિયો ક્યારે મૂક્યો હતો અને કઈ રીતનું હતું. અત્યાર સુધીમાં આપણે ઘણા ખરા વીડિયો મૂકી દીધા છે. કુલ વીડિયો કેટલા મૂક્યા એ તમને બતાવું હમણાં. જો આ ફર્સ્ટ my first vlog મેં લખેલું છે, પહેલો જ વીડિયો છે આપણો, જે આપણે ભાવનગરમાં મોતી તળાવ મોગલમાનું મંદિર આવેલું છે, ત્યાં આપણે દર્શન કરવા ગયા હતા અને અગિયાર મંથ થયા છે કે એમ કહે છે. અને બીજો જ વીડિયો જો આ બતાય, ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના દર્શન ભાવનગર, આ બીજો વીડિયો છે. તો આવી રીતના આપણે યુટ્યુબની આગળ ચાલુ કર્યું હતું આવી રીતનું, અને કુલ અત્યાર સુધીમાં આપણે એકસો ને બાર વીડિયો મૂકેલા છે અને અત્યારે આપણે સબસ્ક્રાઈબર થયા છે નવસો ને બેતાલીસ. તો તમારા બધાનો ખૂબ સારો એવો સપોર્ટ રહ્યો છે અને આવી રીતના આમને સપોર્ટ કરતા રહેજો અને આવી રીતના આપણે પ્રગતિ કરવાની છે. જેવી આપણે તમે બધા સાથ સહકાર આવ્યો છે, આવો નવો સાથ સહકાર દેતા રહેજો મિત્રો. આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર દિલથી. તો આપણી ચેનલને વર્ષ દિવસ થઈ જશે તો આપણે કાંઈક નવું કરશું. ચેનલને વર્ષ દિવસના ખુશીમાં કંઈક નવું કરશું, પણ આપણે એક હજાર સબસ્ક્રાઈબર અને વર્ષ દિવસ બંને સાથે થઈ જાય. તો તમે જલ્દી જલ્દી વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપણા મિત્ર સર્કલમાં સબસ્ક્રાઈબ કરાવડાવો આપણી ચેનલ. તો આપણે કંઈક તમને નવું બતાવશું આપણી ચેનલની માલિકા, જે આપણે ઘણા સમયથી કરતા આવી છે, આપણે કરવાનું પણ છે. તો તમે આવો સાથ સહકાર આપતા રહેજો એટલે આપણી ચેનલમાં કંઈક આપણે નવું કરશું, બરાબર? બીજું કાંઈ હોય તો આપણે કંઈક તમને કહેશું આગળની જાણકારી. આજ માટે એટલું જ છે, બરાબર છે મિત્રો? હજી આપણે અત્યારે વાગ્યા છે ખાલી સાડા પાંચ થયા છે અત્યારે. તો હજી આપણે કાંઈ હશે આખા દિવસનું રૂટિન કાંઈક કર્યું છે અત્યારે સુધીમાં તમને બતાવી નથી શક્યો, પણ અત્યારે આપણે તમને બતાવશું જે કાંઈ રૂટિન હશે તે, બરાબર? બ્લોગમાં બને રહેજો. જય દ્વારકાધીશ.